vadodara શહેરમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને નવા વર્ષની ઉજવણીને લઈને vadodara શહેર પોલીસ કમિશનરે નો પાર્કિંગ, નો એન્ટ્રી અને ટ્રાફિક ડાયવર્ઝન અંગેનું જાહેરનામું બહાર પાડ્યું છે. એકત્રીસ ડિસેમ્બરની રાત્રે આઠ વાગ્યાથી તમામ પ્રકારના વાહનો માટે કેટલાક વિસ્તારમાં નો પાર્કિંગ, નો એન્ટ્રી રહેશે. એકત્રીસ ડિસેમ્બરે રાત્રે આઠ વાગ્યાથી તમામ પ્રકારના વાહનો માટે કેટલાક વિસ્તારમાં નો પાર્કિંગ, નો એન્ટ્રી રહેશે. vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં અને સયાજીગંજ વિસ્તારમાં ડેરીડન સર્કલ, અલકાપુરી રોડ, ચકલી સર્કલ તેમજ શહેરના બીજા વિસ્તારમાં રોડ ઉપર એકત્રિત થઈ નવા વર્ષની ઉજવણી કરે છે. આ પ્રસંગે વાહન ચાલકોને અગવડ ન પડે અને ટ્રાફિક સુચારુ ચાલે તેમજ જાહેર જનતાની સલામતી જળવાઈ રહે તે હેતુસરથી vadodara શહેર પોલીસે નો પાર્કિંગ અને નો એન્ટ્રીનું જાહેરનામું બહાર પાડ્યું છે. તમામ પ્રકારના વાહનો માટે નો પાર્કિંગ ઝોન જાહેર. નો પાર્કિંગ અંગે તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રાત્રે આઠ વાગ્યાથી તમામ પ્રકારના વાહનો માટે કાલાઘોડા સર્કલથી કમાટી બાગ રોડ, નરહરી સર્કલ, સદર બજાર રોડ, જૂના વુડા સર્કલ, ટાઈમ સ્ક્વેર પેટ્રોલ પંપથી ડાબી બાજુ વળી સેવન સીઝ મોલ, ફતેગંજ સર્કલથી ડાબી બાજુ વળી પેવેલિયન સર્કલ, નરહરી કુવારા સર્કલ થઈ નરહરી સર્કલ, કમાટીબાગ મિડલ ગેટ થઈ કાલાઘોડા સર્કલ સુધીના રોડની બંને સાઈડે તેમજ અટલ બ્રિજ ઉપર અકોટા દાંડિયા બજાર બ્રિજ રોડ તેમજ ફતેગંજ બ્રિજ ઉપર તમામ પ્રકારના વાહનો માટે નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવે છે.